સુરતમાં કાપોદ્રા વિસ્તારમાં મિત્રતાને લાંછન લગાવતો કિસ્સો. મિત્રના મોત બાદ તેનો ફોન ચોરી આ રીતે લગાવ્યો ત્રણ લાખનો ચૂનો. ઇન્ટરનેટના સ્માર્ટ યુગમાં હવે ચોરી તિજોરી તોડીને નહીં, પરંતુ ફોનના પાસવર્ડ જાણીને થતી હોવાનું સામે આવે છે. સુરતમાં મિત્રએ જ તેના પરિવારને લગાવેલો ચૂનો. સ્માર્ટફોનમાં યુગમાં સંબંધોમાં શ્રેષ્ઠ મનાતા મિત્રતાના સંબંધને લાંછન લગાવ્યું છે. મિત્રના કેન્સરની બીમારીમાં થયેલા મોત બાદ તેના પરિવારને સાંત્વના આપવાની જગ્યાએ બારમાની વિધિમાં જ મિત્રની પત્નીનો સ્માર્ટફોન ચોરી લીધો હતો. બાદમાં તેમાંથી જે રીતે રૂપિયાની સ્માર્ટ ચોરી થઈ તે જાણીને સૌ કોઈ ચોંકી ગયું હતું. નાના વરાછા વિસ્તારમાં રહેતા નિકુલભાઈ ગજેરાને કેન્સરની બીમારી હતી. આ બીમારીમાં તેનું મોત નીપજ્યું હતું, જેથી તેની વિધિમાં નાનપણનો મિત્ર સંદીપ વિનુ દેસાઈ આવ્યો હતો. પરિવારની સાથે હર હંમેશ રહેતા સંદીપની સાથે પરિવાર તમામ વાતો શેર કરતા હતા, પરંતુ પેટમાં પાપ લઈને ફરતા સંદીપે મોકો જોઈને બારમાની વિધિમાં પરિવાર વ્યસ્ત હતું તે દરમિયાન મૃતક નિકુલભાઈ અને તેના પત્નીનો સ્માર્ટફોન ચોરી લીધો હતો. શોકની વિધિમાં કોઈને ફોન યાદ આવ્યો ન હતો, પરંતુ પીઠમાં ખંજર ભોંકનાર સંદીપ દેસાઈ ફોન લઈને નાસી ગયો હતો. આરોપી સંદીપ ગજેરાને ફોનના પાસવર્ડ અને ગૂગલ પેની ગૂગલ પેના યુપીઆઈ પિન તથા પાસવર્ડ અગાઉથી જાણી લીધેલા હતા, જેથી તેનો ઉપયોગ કરીને અલગ અલગ રીતે ત્રણ લાખ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી ચોરી લીધા હતા. આ અંગેની જાણ જ્યારે મૃતકના પરિવારને થઈ ત્યારે તેઓએ ઓનલાઈન ઈએફઆઈઆર દાખલ કરાવી હતી, જેથી કાપોદ્રા પોલીસે મોબાઈલ ગરફોડની તથા તે મોબાઈલ મારફતે ત્રણ લાખ ટ્રાન્સફર કરી અંજામ આપનારને ચોરીના ગુનાના મુદ્દામાલના ત્રણ લાખ અને મોબાઈલ ફોન સાથે ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે.